નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ, સુલેમાન પટેલની અપક્ષ લડવાની ચીમકી. ભરૂચ જિલ્લાના કુરચણ ગામ ખાતે આદિવાસી સમાજના લોકોએ ગ્રામ પંચાયત તરફથી અન્યાય થતો હોવાના આક્ષેપો સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અંકલેશ્વર તાલુકાના ચાર ગામની સીમમાંથી ચૌદ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડતા કોપર ચોરો. ત્રણ પોઈન્ટ દસ લાખ રૂપિયાની કોપર કોઇલની ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના અગ્રણીઓની નારાજગી ફરી એકવાર સામે આવતા ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાવા પામી છે. વાગરા બેઠક પર વિધાનસભાની બે ચૂંટણીઓ લડનાર સુલેમાન પટેલ જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારોને ગઠબંધન સામે પણ પ્રશ્નો કરી આગામી લોકસભા ચૂંટણીમાં જરૂર પડે અપક્ષ તરીકે ઊભા રહેવાની વાત ઉચ્ચારી હતી.
અમારા જિલ્લા પ્રમુખે એક કહી શકું કે પબ્લિક મિટિંગ બોલાવી અને જે સંકલન સમિતિ બોલાવવાની એને કહી શકું કે ઇગ્નોર કરેલું છે, એક પ્રશ્નાર્થ પેદા કરે છે કે આવું કરવા પાછળનું કારણ શું? મારી વાત બિલકુલ સ્પષ્ટ છે. કોંગ્રેસ જ કોંગ્રેસને હરાવે છે, તમે જાણો છો. ભાઈ, આ ચૈતર વસાવાને જીતાડવાનું કામ નથી, આ તો ભાજપને જીતાડવા માટેની મહેનત થઈ રહી.
ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આપના ગઠબંધન બાદ આ બેઠક આપને ફાળવવામાં આવતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટણી જંગમાં છે. જોકે આ સામે ભરૂચ જિલ્લા કોંગ્રેસમાં બેથી ત્રણ જૂથ પડી ગયા હોય તેમ લાગી રહ્યું છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા દરમિયાન અહેમદ પટેલના પુત્ર અને પુત્રી તેમજ કેટલાક અન્ય નારાજ અગ્રણીઓ ઉપસ્થિત ન રહ્યા, પણ તે બાદ આપ અને કોંગ્રેસ દ્વારા રાજપૂત છાત્રાલય ખાતે સંયુક્ત રીતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ કેટલાક નારાજ કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા ન હતા. આ બાદ હવે જિલ્લા કોંગ્રેસના અગ્રણી અને વાગરા બેઠક પર વિધાનસભાની બે ચૂંટણીઓ લડનાર સુલેમાન પટેલે જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો અને ગઠબંધન સામે પણ પ્રશ્નો કરી આગામી લોકસભા ચૂંટણીમાં જરૂર પડે અપક્ષ તરીકે પણ ઊભા રહેવાની વાત ઉચ્ચારી છે. આમ લોકસભા ચૂંટણીના ગઠબંધન બાદ જિલ્લા કોંગ્રેસની હાલત બાર સાંધે ત્યાં તેર તૂટે તેવી થઈ રહી છે. કેટલાક આગેવાનો અને કાર્યકરો નારાજ થઈ રાજીનામા આપી રહ્યા છે અથવા નિષ્ક્રિય થઈ રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ પોતાનું ઘર કેવી રીતે સાચવે તે જોવું રહ્યું.
ઘણા બધા મુદ્દાઓ હતા કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આમ આદમી પાર્ટીના આવવાથી અમારી કેટલી અસર પડશે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની એક કમિટી બને પ્રચાર પ્રસાર માટેની, આ બધા મુદ્દાની રજૂઆત કરવાની હતી. અને તે પહેલાં જ અમારા જિલ્લા પ્રમુખે એક કહી શકું કે પબ્લિક મિટિંગ બોલાવી અને જે સંકલન સમિતિ બોલાવવાની એને કહી શકું કે ઇગ્નોર કરેલું છે, એક પ્રશ્નાર્થ પેદા કરે છે કે આવું કરવા પાછળનું કારણ શું, એ સતાવ્યા કરે છે. અને એ પ્રશ્ન પેદા થાય છે ત્યારે ભૂતકાળ યાદ આવી જાય છે. બે હજાર બાર, સત્તર, બાવીસ અને જે કોંગ્રેસમાં રહીને જે કામ કરેલા હતા લોકોએ વિરોધમાં, એ યાદ આવી જાય છે. તો એનું પુનરાવર્તન તો નથી થઈ રહેલું ને આ લોકસભામાં, એ પ્રશ્ન પેદા થાય. એના માટે મેં મારી વ્યથા રજૂ કરેલી છે.
શું તમે થોડું સ્પષ્ટ કહેશો, શું કહેવા માંગો છો?
મારી વાત બિલકુલ સ્પષ્ટ છે, મારી વાત ખોટી નથી.
જિલ્લા પ્રમુખ છે,
છેલ્લા વીસ વર્ષથી જે વેઠી રહેલા છે કે કોંગ્રેસ જ કોંગ્રેસને હરાવે છે, તમે જાણો છો, બધા જ જાણે, આખો ભરૂચ જિલ્લો જાણે છે. તો આજે કમસે કમ એલાયન્સમાં આવેલા ઉમેદવારની સાથે પણ આવું જ થવાનું છે એવું દેખાઈ રહેલું છે મને. મારી વાત સમજાય એવી નથી, પણ ખરેખર આ જ વાત છે. હું વ્યક્તિગત કોઈનું નામ લેવા માગતો નથી.
ઈશારો હોય
મારો ભરૂચ જિલ્લો સારી રીતે જાણે છે, જે નીચે બેઠેલા છે તેમનું જાણે છે ને જે આગેવાની કરે છે અમારા સમાજની મોટા એ બધા જાણે છે. ચિંતા સમાજની કરે છે અને છેલ્લા દિવસોમાં કોંગ્રેસના ઉમેદવારને હરાવવાનું કામ થાય છે. તો તમે ક્યાં સમાજની ચિંતા કરો છો? પ્રશ્ન તો પેદા થાય ને, સ્વાભાવિક છે.
કામ થઈ રહ્યું છે એના પરિણામ.
ભાઈ, આ ચૈતર વસાવાને જીતાડવાનું કામ નથી, આ તો ભાજપને જીતવા માટેની મહેનત થઈ રહેલી છે. આ સ્પષ્ટ વાત કરું છું, કોઈ આવું સ્પષ્ટ નહીં બોલે, હું સ્પષ્ટ બોલું છું. મને ઈરાદાપૂર્વક આદેશ કરવામાં આવે છે, આદેશ નથી થતો, મને ઉશ્કેરવામાં આવી રહ્યો, બધું સમજુ છું ભાઈ, મને બધી જ સમજ પડે છે. મને વિરોધ કરાવવા માટે મજબૂર કરવામાં આવે છે, મને ભાજપમાં ચાલ્યા જાઓ એવું કહેવા મજબૂર કરવામાં આવી રહેલો છે. અને એટલે જ મેં મારી વ્યથા રજૂ કરેલી છે. અને આવનાર દિવસોમાં અપક્ષ લડવાની ચીમકી મેં આપેલી, ચીમકી શબ્દ તમે જે ગણો તે, પણ આવનાર દિવસો નક્કી કરશે. પણ ખરેખર આ ભરૂચ જિલ્લાનું રાજકારણ મારા મૂળની અંદર જ ખરેખર ધ્યાન આપવાની જરૂર છે અને સીધી લાઈનમાં લાવવાની જરૂર છે.
ભરૂચ જિલ્લાના કુરચણ ગામ ખાતે આદિવાસી સમાજના લોકોએ ગ્રામ પંચાયત તરફથી અન્યાય થતો હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનોનું જણાવવું છે કે તેઓના ગામમાં ગ્રામ પંચાયત દ્વારા આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર જેવા પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સ્મશાન માટેની માંગણી મામલે પણ કોઈ જાતનું ધ્યાન અપાયું નથી. તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ વર્ષથી તોડી પડે છે, તેને પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં બનાવવામાં આવી રહી નથી. સરકારની યોજનાઓનો લાભ આપવામાં આવતો નથી. સાથે જ ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈપણ જાતનું કામ લઈને જાય તો તેઓને ધરમના ધક્કા ખવડાવવામાં આવે છે, તેમજ બીજા સમાજના લોકોના કામો તાત્કાલિક થઈ જાય છે તેવા આક્ષેપો સાથે આદિવાસી સમાજના લોકોએ આવેદનપત્ર પાઠવી કુરચણ ગ્રામ પંચાયતના વહીવટ સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી.
અમારા કુરચણ ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ હજારથી બારસો જેટલી વસ્તી ધરાવે છે. અમે લોકો અમે કલેક્ટર સાહેબશ્રીને અમારા આદિવાસી વિસ્તારના સ્મશાન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પણ અરજી કરીને ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા, અત્યાર સુધી અમારા સ્મશાન જગ્યા નિમ કરી આપવામાં આવેલ નથી.
જો હવે ત્રણ મહિનામાં સ્મશાન જગ્યા નિમ કરી આપવામાં નહીં આવે તો અમે કુરચણ ગામના આદિવાસી સમાજમાં કોઈનું બી મૃત્યુ થશે તો અમે કુરચણ ગ્રામ પંચાયત કાં તો અન્ય કોઈ જાહેર સ્થળે લાવીને અગ્નિ સંસ્કાર કરીશું.
જોહર, જય આદિવાસી. રમ હું રમેશ આર વસાવા. ભારત દેશને આઝાદ થયાને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુરચણ ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી. રોડ, રસ્તા, ગટર લાઇન, સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લેમ આવે છે. અમે કુરચણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત, આમોદ તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિક અરજી વારંવાર કરેલી છે, પણ અત્યાર સુધીમાં એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. કુરચણ ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ છૂટેલો છે. કુરચણ ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લેમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવે છે. અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુરચણ ગામ પંચાયતમાંથી એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી, ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું. જો આવું નવું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
અંકલેશ્વર તાલુકાના ચાર ગામની સીમમાંથી ચૌદ વીજ ટ્રાન્સફોર્મર કોપર ચોર ટોળકી તોડીને કોપર કોઇલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કોપર ચોરોએ સ્ટડ તોડી ઓઇલ ચોરી પંચ્યાસી હજાર રૂપિયાનું નુકસાન કરતા ત્રણ પોઈન્ટ દસ લાખ રૂપિયાની કોપર કોઇલ ચોરી ગયા હતા. ખેડૂતો દ્વારા વીજ નિગમમાં ફરિયાદ કરતા કચેરી દ્વારા સ્થળ તપાસ કરી આખરે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, જૂના બોરભાઠા બેટ, જૂની દીવી, સુરવાડી ગામની સીમમાંથી ટ્રાન્સફોર્મર તોડી પાડી કોપર ચોરી કરી હોવાની ફરિયાદ શહેર એ ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ છે. ચૌદ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન તસ્કરોએ ચૌદ જેટલા ખેડૂતોના ખેતર પાસે રહેલ દક્ષિણ ગુજરાત વીજ નિગમની ખેતી વિષયક વીજ લાઇન પર મૂકવામાં આવેલ વીજ ટ્રાન્સફોર્મરને ચાલુ લાઇન પર તોડી પાડ્યા હતા. રાત્રિના અંધારામાં કોપર ચોરોએ ટ્રાન્સફોર્મર લાઇન પરથી નીચે પાડી તેનો સ્ટડ તોડી અંદરથી ઓઇલ ઢોળી નાખ્યું હતું અને અંદર રહેલા કોપરની વિદ્યુત કોઇલ કાઢી ફરાર થઈ ગયા હતા. આ અંગે જે તે ખેડૂત દ્વારા દક્ષિણ ગુજરાત વીજ નિગમ સામે અરજી સ્વરૂપે ફરિયાદ આપતા વીજ નિગમ દ્વારા સ્થળ તપાસ કરી પંચકેસ કરી આ અંગે અંતે શહેર એ ડિવિઝન પોલીસ મથકે નાયબ ઇજનેર શંભુ બહેનેવાલા દ્વારા ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસે કોપર ચોરોએ સ્ટડ તોડી અને ઓઇલ ઢોળી પંચ્યાસી હજાર રૂપિયાનું નુકસાન તો ત્રણ પોઈન્ટ દસ લાખ રૂપિયાના કોપર કોઇલ મળી રૂપિયા ત્રણ લાખ પંચાણું હજાર ચારસો રૂપિયાની ચોરી અને નુકસાનીની ફરિયાદ નોંધી વધુ તપાસ આરંભી હતી. ભરૂચ લોકસભાની ચૂંટણીના પડઘમ વચ્ચે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા કાઢવામાં આવેલ સ્વાભિમાન યાત્રાની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી વચ્ચે રાજકારણ ગરમાયું છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા દ્વારા એકવીસ દિવસ દરમિયાન સ્વાભિમાન યાત્રામાં દરેક જિલ્લા અને તાલુકાઓમાં ફરી લોક સમર્થન મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે આજરોજ આ યાત્રા પૂર્ણ થઈ હતી. ચૈતર વસાવા ન્યાય યાત્રા દરમિયાન ત્રણસો છ ગામડાઓમાં ફર્યા હતા. યાત્રા દરમિયાન થયેલા અનુભવ બાબતે તેઓ દ્વારા આજરોજ પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ન્યાય યાત્રા દરમિયાન લોકોનું જનસમર્થન મળ્યું હતું. ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં અનેક આગેવાનો તેમની સાથે જોડાયા હતા.
કોંગ્રેસના આગેવાનો દ્વારા પણ તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૈતર વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું, આવનાર દિવસોમાં તેઓ દ્વારા તમારો દીકરો તમારા દ્વાર યાત્રાનું આયોજન કરવામાં આવશે અને તેમાં કોંગ્રેસના અગ્રણીઓ પણ સાથે રહેશે. કોંગ્રેસના જેટલા જ નારાજ લોકો છે તેમની નારાજગી દૂર કરવાનો પણ તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવશે તેવું ચૈતર વસાવા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
સ્વાભિમાન યાત્રા જે હમણાં કાઢી એ શહેરોમાં પણ અને ગામડાઓમાં પણ અમે ફર્યા છે. એમાં ગામડાઓમાં ખૂબ સારો પ્રતિસાદ છે. શહેરોમાં અમે હા શહેરો ટાઉનો આ યાત્રામાં વધારે નથી લીધા, પણ જે તે શહેરમાં અમે ગયા છે ત્યાં પણ કોંગ્રેસ અગ્રણીઓ હોય, આમ આદમી પાર્ટીના અગ્રણીઓ હોય, સામાજિક આગેવાનો હોય, વેપારી હોય, બધાએ અમને આવકાર્યા છે, અમારું સ્વાગત કર્યું છે અને બધા એમની જે પીડા છે, એમની સમસ્યા છે એ અમારી સમક્ષ એમણે રજૂ કરી છે. હવે તમારો દીકરો તમારા દ્વાર આવતીકાલથી હું ચાલુ કરું છું, એમાં તમામ શહેરોને પણ અમે આવરી લેવાના છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ ગામમાંથી બાર વર્ષીય સગીરાનું અપહરણ કરાયું હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માતા દ્વારા સાયખા જીઆઈડીસીમાં કામ કરતા બિહારના યુવક અપહરણ કરી લઈ ગયો હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર તાલુકાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ એક ગામની સોસાયટીમાં ઉત્તર પ્રદેશનું પરિવાર વસવાટ કરી રોજીરોટી મેળવી રહ્યું છે. દરમિયાન ગતરોજ પરિવારની બાર વર્ષ અને સાત મહિનાની દીકરીને બપોરે કોઈ ઈસમ કોઈ કારણસર અપહરણ કરી લઈ ગયો હતો, જેની શોધખોળ કરવા છતાં ન મળી આવતા માતા દ્વારા મૂળ બિહારના અને હાલ વાગરાની સાયખા જીઆઈડીસી ખાતે રહેતા અર્શ ગુડ્ડુ ચૌબે નામના ઈસમ અપહરણ કરી ગયો હોવાની શંકા જતા અંતે શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પોક્સો એક્ટ હેઠળ અપહરણનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. ભોલાવમાં નલ સે જલ યોજનાની મીઠા પાણીની યોજનાનું લોકાર્પણ તેમજ રસ્તાનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરાયું હતું.
ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે નલ સે જલ યોજના હેઠળ મીઠા પાણીના પ્રોજેક્ટનું લોકાર્પણ અને મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નલ સે જલ કાર્યક્રમ હેઠળ ભોલાવ ગામના કુલ આઠ પૈકી છ ઝોનની એકસો છેતાળીસ સોસાયટીને મળનારા મીઠા પાણીના પ્રોજેક્ટનું લોકાર્પણ અને મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ નારાયણકુંજ સોસાયટીથી માધવનગર સોસાયટીને જોડતા રૂપિયા અડધા લાખના ખર્ચે બનનાર નોન પ્લાન રસ્તાનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશભાઈ મિસ્ત્રી સહિત સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને આગેવાનો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
કુલ મળીને આજે ઝાડેશ્વર અને ભોલાવ બંને ગામમાં ગ્રામ પંચાયતની હદમાં આવતા તમામ વિસ્તારોમાં પાણી પહોંચાડવામાં અમે સફળ થયા છે, એનો અમને આનંદ છે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આટલી મોટી રકમ, ચોત્રીસ કરોડ જેટલી રકમ અમને આ યોજના માટે આપી છે, એ માટે એમનો હૃદયપૂર્વક ભરૂચના, ભોલાવના, ઝાડેશ્વરના નાગરિક ભાઈઓ બહેનો વતી પણ હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ભોલાવમાં માધવનગરથી નારાયણ કુંજથી માધવનગર સુધીના રસ્તાનું પણ અમે ખાતમુહૂર્ત કર્યું છે. લગભગ પચાસ પચાસ લાખ રૂપિયાના ખર્ચે આ રસ્તો પણ તૈયાર થવા જઈ રહ્યો છે. એનું પણ અમે અત્યારથી ખાતમુહૂર્ત કર્યું. Thank you.
અંકલેશ્વરના કાજીફળિયામાં સાઈ સુકન એપાર્ટમેન્ટમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા એક લાખ એંસી હજારના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વરના મુલ્લાવાડ વિસ્તારના કાજી ફળિયામાં આવેલ સાંઈ સુકન એપાર્ટમેન્ટમાં રહેતા સોનલબેન ધર્મેન્દ્રકુમાર ચોકસી ગત તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ હાંસોટ રોડ ઉપર આવેલ વૃંદાવન સોસાયટીમાં રહેતા તેઓના સાસુનું અવસાન થતાં તેઓ મકાન બંધ કરી વૃંદાવન સોસાયટીમાં ઘરે ગયા હતા અને ત્યાં જ રોકાઈ ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી અંદરથી સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પાડોશીએ તેઓને કરતા તેઓ દોડી આવ્યા હતા અને તિજોરીમાં તપાસ કરતા સોનાના દાગીનાની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેઓએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. આ ચોરી અંગે સોનલબેને શહેર પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે એક લાખ એંસી હજારના ત્રીસ ગ્રામના સોનાના દાગીનાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારા ઘરમાં અઠ્ઠાવીસ તારીખે ચોરી થઈ છે. એક લાખ એંસી હજારના દાગીના સોનાના ગયા છે અને હું ત્યારે ઘરમાં હાજર નહોતી. મારા સાસુ ગુજરી ગયા છે, ત્યાં એમના ઘરે વૃંદાવન ટાઉનશીપ હાંસોટ રોડ ગયેલી. પોલીસમાં ફરિયાદ આપી છે.
Motamiya Mangrol Welfare Society of U K દ્વારા ગામના ગરીબ અને હાજતમંદોને અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
યુકે ખાતે આવેલ Motamiya Mangrol Welfare Society of U K દ્વારા મોટામિયા માંગરોળ ગામના હાજતમંદોને અનાજની કીટ, મેડિકલ સહાય, ગણવેશ સહાય, સ્કૂલ સ્ટેશનરી સ્કોલરશીપ, વિધવા સહાય તથા મકાન રિપેરિંગ માટે સહાય અર્પણનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગામના સાઠ જેટલા જરૂરિયાતમંદ લોકોને ચોખા, ઘઉં, દાળ, તેલ, કાંદા, બટાકા, ખાંડ, મરચું, હળદર જેવી વસ્તુઓની કીટ અર્પણ કરાઈ હતી. દર વર્ષે આ કાર્યક્રમ વેલફેર સોસાયટી યુકેના સેક્રેટરી જનાબ યુસુફભાઈ કાસમ મહેમાનના નેજા હેઠળ આપવામાં આવે છે, પરંતુ આ વર્ષે અનિવાર્ય સંજોગોના કારણે યુસુફભાઈ માદરે વતન આવી ન શકતા વેલફેર સોસાયટી ઓફ યુકેના માંગરોળ ખાતેના પ્રતિનિધિઓની હાજરીમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઇબ્રાહીમભાઈ મહેમાન, મોહમ્મદભાઈ મહેમાન તલાટી, સલીમભાઈ પાંડુર, મોહમ્મદભાઈ મહેમાન સોલિસિટર, અહેમદભાઈ પાંડુર મલાવી, ગુલામભાઈ પાંડુર વગેરે હાજર રહ્યા હતા. અંતે જરૂરિયાતમંદ લોકોએ વેલફેર સોસાયટી ઓફ યુકેના સેક્રેટરી જનાબ યુસુફભાઈ કાસમ મહેમાનનો આભાર માન્યો હતો.
અંકલેશ્વર વોર્ડ નંબર ચારમાં વૈશાલી સોસાયટી પાસે રૂપિયા છત્રીસ લાખના ખર્ચે રોડના કામનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકાના સભ્યો અને ભાજપ પ્રમુખ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચારમાં વૈશાલી સોસાયટીથી સરદાર પટેલ હોસ્પિટલ સુધીના બિસ્માર માર્ગ અંગે સ્થાનિકોએ નગરપાલિકામાં રજૂઆત કરી હતી, જે રજૂઆતના પગલે પાલિકા દ્વારા છત્રીસ લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. આ માર્ગનું નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, વોર્ડના સભ્ય વિશાલ ચૌહાણ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના નગરસેવકો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચારમાં છત્રીસ લાખના ખર્ચે વૈશાલી સોસાયટી લઈને સરદાર પટેલ હોસ્પિટલ સુધી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં વોર્ડના સભ્ય શ્રી વિશાલભાઈ ચૌહાણ, શહેર પ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ, ઉપપ્રમુખ શ્રી ભાવેશભાઈ, વિનયભાઈ અને સંગઠનના હોદ્દેદારો બધા હાજર રહ્યા હતા.
અંકલેશ્વરના ગોયા બજાર મુખ્ય શાળા ખાતે નગરપાલિકા ડિસ્પેન્સરી દ્વારા વિદ્યાર્થીનીઓ માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓનું હિમોગ્લોબિન ચેક કરવામાં આવ્યું હતું, સાથે સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરી દ્વારા ગોયા બજારમાં આવેલ નગર શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા ખાતે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિદ્યાર્થીનીનું હિમોગ્લોબિન ચેક કરવામાં આવ્યું હતું, સાથે માસિક ધર્મ દરમિયાન થતા શારીરિક ફેરફાર તેમજ સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, સાથે સેનેટરી પેડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકા ડિસ્પેન્સરીના ચેરમેન હિરલબેન પટેલ, સ્ત્રી રોગના નિષ્ણાત ડોક્ટર અર્ચનાબેન, પાલિકાના સભ્ય કલ્પનાબેન મેરાઈ, મનીષાબેન પટેલ તેમજ ડિસ્પેન્સરીના મેડિકલ ઓફિસર સનુબર કાનુગા અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
ચાંચવેલ ગામથી ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઇસમને એસઓજીએ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એસઓજીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે એક ઇસમ ફરી રહ્યો છે. બાતમીના આધારે એસઓજી ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસે ચાંચવેલ ગામના સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલ નાઓના મકાનમાંથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો બે પોઈન્ટ સાતસો અડસઠ કિલોગ્રામ, જેની અંદાજિત કિંમત રૂપિયા સત્યાવીસ હજાર છસો એંસી સહિત મોબાઈલ તેમજ વજન કાંટો મળી કુલ રૂપિયા અઠ્યાવીસ હજાર છસો એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી સુલેમાન ઉર્ફે બાદશાહ અલી હાજી પટેલે ઝડપી પાડ્યો હતો, જ્યારે વલણ ગામના ઇમરાન નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે ચૂંટણી સાથે સંકળાયેલ ઝોનલ અને આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરોની જિલ્લા કક્ષાએ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર તુષાર સુમેરા દ્વારા આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામ માટે જિલ્લાની તમામ વિધાનસભા મત વિભાગ માટે એકસો નવ્વાણું ઝોનલ ઓફિસર અને એકસો નવ્વાણું જેટલા આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે. આગામી લોકસભા સામાન્ય ચૂંટણીનું આયોજન સુવ્યવસ્થિત તથા આયોજનબદ્ધ થાય તે હેતુસર ઝોનલ ઓફિસરને વિવિધ કામગીરીની તૈયારીઓને ધ્યાનમાં લઈ જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનાઓ આપવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, મામલતદાર કચેરી સામે, ભરૂચ ખાતે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તમામ ઝોનલ ઓફિસર અને આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરોને ચૂંટણીને લગતી કામગીરી અંગે માર્ગદર્શન આપી તેઓને સોંપવામાં આવેલ કામગીરી સુવ્યવસ્થિત તેમજ સમયમર્યાદામાં પૂર્ણ કરવા તેમણે જણાવ્યું હતું. મદદનીશ ચૂંટણી અધિકારી અને જિલ્લા પુરવઠા અધિકારી નૈતિકા પટેલ, ભરૂચ દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારના ઝોનલ ઓફિસર અને આસિસ્ટન્ટ ઝોનલ ઓફિસરોને તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એસ ગાંગુલી તેમજ તમામ મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાજર રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં કોંગ્રેસમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ, સુલેમાન પટેલની અપક્ષ લડવાની ચીમકી. ભરૂચ જિલ્લાના કુરચણ ગામ ખાતે આદિવાસી સમાજના લોકોએ ગ્રામ પંચાયત તરફથી અન્યાય થતો હોવાના આક્ષેપો સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અંકલેશ્વર તાલુકાના ચાર ગામની સીમમાંથી ચૌદ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડતા કોપર ચોરો. ત્રણ પોઈન્ટ દસ લાખ રૂપિયાની કોપર કોઇલની ચોરી અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.